નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રામદેવરા દર્શન જતા બે ભાઈઓ સાથે ભયંકર કાળો કેર થયો છે, જેમાં ઝાલોરના ત્યારે સાંચોરમાં એક ફૂલ સ્પીડે આવતી ખાનગી બસે બાઇક ચાલકને બે ભાઈઓને કચડી નાખ્યા હતા, જ્યારે બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ બસ રસ્તાની બાજુમાં રેલિંગ સાથે અથડાઈ હતી અને તેમાં આગ લાગી ગઈ હતી, જ્યારે પંદર લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ ખાનગી બસ બાડમેરના ત્યારે ચોહતાથી ત્યારે ગુજરાતના પાલનપુર જઈ રહી હતી. બસમાં મોટાભાગના દર્દીઓ બેઠા હતા, જેઓ દવા લેવા ગુજરાત જાય છે. રાણોદર ત્યારે ગામની સિમ્પલ ગુજરાત તરફથી આવતી એક બાઇક બસ સાથે અથડાઈ ગઈ હતી. જોકે વધુ વાત કરવામાં આવે તો આ દુર્ઘટનામાં બાઇક સવાર બે પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે જ મોત થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જ્યારે બસ પર રેલિંગ સાથે અથડાઈ અને તેમાં આગ લાગી ગઈ હતી. દુર્ઘટના પછી લોકોની ભીડ પણ જામી ગઈ હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને લગભગ ત્રીસ મિનિટ મહેનત બાદ પર ત્યારે કાબુ મેળવ્યો હતો અને પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ બંને પિતરાભાઈ રામદેવરા દર્શન માટે જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.